મારું નામ ગમાર પ્રવીણભાઈ હીરાભાઈ, મેં બોરડીયાલાનો વતની છું અને અમારે પેટાફળી મંડળવાસ લાગે છે. તો વર્ષોથી માગણી કરવાથી પુલ પણ નહીં થતો અને પણ ફરવટ રપડ જેવો પણ થતું નહીં. ને આ બે બે ત્રણ દિવસ વધારે પૂર આવવાથી તો છોકરો શાળા પર જવા આવવાની તકલીફ પડતી અને બીજું કે આ બાજુ કોઈ દૂધેર નહીં, શાળા નથી, એટલે શાળામાં મૂકવા જઈએ છોકરો નાહીના દવા નદી પાર કરી શકતો નથી. એટલે સરકારશ્રીને એટલી વિનંતી છે કે જેમ તેમ બને એમ ઝડપી અમને આ પુલ બનાવી આલે એ આશા રાખીએ છીએ.
અગાઉ પણ ચૂંટણીમાં નેતાઓ આવે છે, વાયદા કરી ગયા હતા.
નેતા તો જ્યારે election આવે છે એ વખતે આવે છે અને કહે કે તમારો પુલ આ વખતે થઈ જશે. પણ આ દિવસ સુધી લગભગ ખાસા ટાઈમથી ગણો કે ત્રીસ ચાલીસ વર્ષથી આ ચાલુ જ છે, પણ આ દિવસ સુધી કોઈ પુલનું કોઈ એકાદ વખત આવે ને કે થઈ જશે એમ કે, પણ કોઈ આ વખતે નહીં તો ને આ ચોમાસું પતે એટલે પછી ફરી વળી ચોમાસું વાળી વખતે વળી આ આ મીડિયા છે કે આ મીડિયામાં માધ્યમથી અમે કહી શકશું કે બાકી અમારો કોઈ સાર સંભાળ લેતું નથી.
બોલીએ. આ પુલનો અમારો આજથી વર્ષોથી અમે માગણી કરીએ છીએ. આજ સુધી માગણી કરવામાં કોઈ બી સરકાર, કોંગ્રેસે ગઈ, ભાજપે ગઈ, બધી કોઈ સરકાર આવી આવીને ગઈ, માગણી કરવામાં અમે આજ દન સુધી થાકી રહ્યા. આ પુલ નથી મળતો. અમારે જાતને ખર્ચે આ નાણાં પોતાની પૈસે લાવીને ઘાલીને અમારા પોતાની ગાડીઓ ને પોતાના બાઇક ને હાચવણા માટે અમે પોતાના પૈસામાં વાપરીને પછી પુલ આ ખર્ચો કરીને પગદોડી જેવું નાળા જેવું કરીને અમે પોતાના ખર્ચે હેડીએ. આજ સુધી સરકાર કોઈ બી મોટી મોટી ફારે છે કે અમે ફલાણું કરીએ ને ટેકરું કરીએ, બધું એના ખિસ્સામાં ખિસ્સા ભરવાના નેતા બધા કરે. અમારું કોઈ ગરીબનું કોઈ આજ જનતા વાપરતું નથી. પચાસથી સાઠ વર્ષથી તો આ અમે લડે લડત લડી રહ્યા છીએ. એ અમુકના નેતાને ગરજાવા માટે પુલ બની જાય છે ઘણી જગ્યાએ. ને અમારા ગરીબ પ્રજા વોટિંગ છે એ લોકોને હજી આ લગભગ મારી ગણતરીમાં બોરડીયાળા જોગાભાઈ બોલું છું, આજથી પોત્રીસ એકડ વર્ષથી તો માગણી કરવામાં થાકી રહ્યો છું, તો હજી અમારા પુલને પરિપૂર્ણ કે કંઈ થતું નથી. બીજે બીજે પુલ બી થઈ જાય છે, તો અમારે પચાસ સાલ પેલા સો દોઢસો ઘર છે, અમારે બસો અઢીસો તો બાળકે છે શાળામાં જવા માટે, એનું કોઈ હોભળતું નથી. ને આજ અમારે બાળકોની ભણતર બગડે એના માટે અમારે આજથી એક મહિનાથી તો બાળક બધો ઘર છે, તે શાળામાં ભણતર બગડે છે. એ શિક્ષકો બોલે છે કે છોકરો મોકલો, ઉષો કરીને મૂકવા જાઓ, તો અમારે લોકો મજૂરી કરે કે પછી છોકરાને હોજ હવાર મૂકવા જાય, બે બાજુ હલવાય છે. તે અમે આ પોતાના ખર્ચે આજ રોજ આજની તારીખમાં વરસાદ થોડો ધીમો પડ્યો, નદીનું પૂર ઓછું થયું, એને લીધે આ પોતાને પૈસે આજ ખર્ચ કરી ને આ નાળો ગાલીને આ બનાવવું છે. તો સરકાર સરી મહેરબાની કરીને આ પુલનો કોખ નિરાકરણ લાવો તો સરકાર જેવું કોઈ મહેરબાની નહીં ગણાય. સારો સારું થવું જોઈએ, બીજું કોઈ નહીં. કોઈ બી સરકાર હોય, કોઈ બી નેતો હોય, પણ કોઈ પેલા નેતા કરું કે ટેકરા નેતા કરું કે બીજે કરું એ પણ અમારે મહત્વનું નહીં, અમારે કામથી મતલબ. ને વોટિંગ તો અમે કરે જ જઈએ છીએ, તો અમે સરકારને વોટિંગ કરીએ એટલે નાગરિક ગણાઈએ કે ના ગણાઈએ? તો અમારે આટલું કામ તો થવું જોઈએ કે અમે ભારતના નાગરિક છીએ.
અમે વારંવાર રજૂઆત કરીએ, કોઈ એનો એનો નિર્ણય આવતો નથી. ઘણા વખતે રજૂઆતો કરી છે આગળ મુખ્યમંત્રી સુધી એ પહોંચેલા છે, પણ એમના હજી કોઈ બીજા બે ત્રણ મંજૂર થઈ ગયા, પણ એ બાકી રહી ગયું, થયું નહીં. ને આજે આજે બહુ બધા લોકો ભેગા થઈને ફાળો કરી ને પથ્થર નાખીને સાલો એવું કરીને પુલ બનાવ્યો છે આજે.
ચોમાસામાં ભારે તકલીફ પડે છે.
ચોમાસામાં જ, કેમ કે પાણી પાણી વધારે આવે, નદીનો નદીનો પડશે એટલે પાણી વધારે આવે.
તો સરકારને શું કહેવા માંગો છો?
સરકારને શું કહીએ, દરરોજ રજૂઆત થાય, થઈ જાય તો બાળકો માટે ને પ્રાથમિક શાળામાં જતા નાના નાના બાળકો માટે તકલીફ દૂર થઈ જાય. બીજી તો સરકારને ધ્યાન દોરવા જેવું કામ છે, શાળાનો પ્રશ્ન એટલે.
નામ ભોજા, મારું નામ ભોજાભાઈ અર્ચનભાઈ ડાભી, કુંવાસી પંચાયત સરપંચ.
મંડારવાસથી
મંડારવાસથી નિશાળે જવા માટે વચ્ચે નદી આવે છે, એટલે છોકરો નિશાળે જઈ શકતો નથી.
અને ગામ લોકો ભેગા
અને ગામ લોકોએ બધા ભેગા થઈને ફાળો કરી
આજે પુલ
પુલ આથી પુલ બનાવવાનો.
તંત્રને તમે આગળ સરકારને રજૂઆત કરી હતી પુલ માટે?
હા, ઘણી વખત.
હા, અમે ઘણી વખત તંત્રને રજૂઆત કરી.
બોલીએ.
હા.
આ પુલનો અમારો આજથી વર્ષોથી અમે માગણી કરીએ છીએ. આજ સુધી માગણી કરવામાં કોઈ બી સરકાર, કોંગ્રેસે ગઈ, ભાજપે ગઈ, બધી કોઈ સરકાર આવી આવીને ગઈ, માગણી કરવામાં અમે આજ દન સુધી થાકી રહ્યા. આ પુલ નથી મળતો. અમારે જાતને ખર્ચે આ નાણાં પોતાની પૈસે લાવીને ઘાલીને અમારા પોતાની ગાડીઓ ને પોતાના બાઇક ને હાચવણા માટે અમે પોતાના પૈસામાં વાપરીને પછી પુલ આ ખર્ચો કરીને પંગડોડી જેવું નાળા જેવું કરીને અમે પોતાના ખર્ચે હેડીએ. આજ સુધી સરકાર કોઈ બી મોટી મોટી ફારે છે કે અમે ફલેણું કરીએ ને ટેકરું કરીએ, બધું એના ખિસ્સામાં ખિસ્સા ભરવાના નેતા બધા કરે. અમારું કોઈ ગરીબનું કોઈ યાદ નથી વાપરતું નથી. પચાસથી સાઠ વર્ષથી તો આ અમે લડે લડત લડી રહ્યા છીએ. એ અમુકના નેતાને ગરજાવા માટે પુલ બની જાય છે ઘણી જગ્યાએ. ને અમારા ગરીબ પ્રજા વોટિંગ છે એ લોકોને હજી આ લગભગ મારી ગણતરીમાં બોરડીયાળા જોગાભાઈ બોલું છું, આજથી પાંત્રીસ એકડ વર્ષથી તો માગણી કરવામાં થાકી રહ્યો છું, તો હજી અમારા પુલને માગ પરિપૂર્ણ કે કંઈ થતું નથી. બીજે બીજે પુલ બી થઈ જાય છે, તો અમારે પચાસ સાલ પેલા સો દોઢસો ઘર છે, અમારે બસો અઢીસો તો બાળકે છે શાળામાં જવા માટે, એનું કોઈ હોભળતું નથી. ને આજ અમારે બાળકોની ભણતર બગડે એના માટે અમારે આજથી એક મહિનાથી તો બાળક બધો ઘર છે, તે શાળામાં ભણતર બગડે છે. એ શિક્ષકો બોલે છે કે છોકરો મોકલો, ઉષો કરીને મૂકવા જાઓ, તો અમારે લોકો મજૂરી કરે કે પછી છોકરાને હોજ હવર મૂકવા જાય, બે બાજુ હલવાય છે. તે અમે આ પોતાના ખર્ચે આજ રોજ આજની તારીખમાં વરસાદ થોડો ધીમો પડ્યો, નદીનું પૂર ઓછું થયું, એને લીધે આ પોતાને પૈસે આજ ખર્ચ કરી ને આ નાળો ગાલીને આ બનાવવું છે. તો સરકાર સરી મહેરબાની કરીને આ પુલનો કોખ નિરાકરણ લાવો તો સરકાર જેવું કોઈ મહેરબાની નહીં ગણાય. હારો સારું થવું જોઈએ, બીજું કોઈ નહીં. કોઈ બી સરકાર હોય, કોઈ બી નેતો હોય, પણ કોઈ પેલા નેતા કરું કે ઢેકરા નેતા કરું કે બીજે કરું એ પણ અમારે મહત્વનું નહીં, અમારે કામથી મતલબ. ને વોટિંગ તો અમે કરે જ જઈએ છીએ, તો અમે સરકારને વોટિંગ કરીએ એટલે નાગરિક ગણાઈએ કે ના ગણાઈએ? તો અમારે આટલું કામ તો થવું જોઈએ કે અમે ભારતના નાગરિક છીએ.
મારું નામ ગમાર પ્રવીણભાઈ હીરાભાઈ અને બોરડીયાલાનો વતની છું અને અમારે પેટાફળી મંડળવાસ લાગે છે. તો વર્ષોથી માગણી કરવાથી પુલ પણ નહીં થતો અને પણ ખરવટ રપડ જેવો પણ થતું નહીં. અને આ બે બે ત્રણ દિવસ વધારે પૂર આવવાથી છોકરો શાળા પર જવા આવવાની તકલીફ પડતી અને બીજું કે આ બાજુ કોઈ દૂધેર નહીં, શાળા નથી અને શાળામાં મૂકવા જઈએ છોકરો નાહીને આવે તો નદી પાર કરી શકતો નહીં. એટલે સરકારશ્રીને એટલી વિનંતી છે કે જેમ તેમ બને એમ ઝડપી મને આ પુલ બનાવી આલે એ આશા રાખીએ છીએ.
અગાઉ પણ ચૂંટણીમાં નેતાઓ આવે છે, વાયદા કરી ગયા હતા.
નેતા તો જ્યારે election આવે છે એ વખતે આવે છે અને કહે કે તમારો પુલ આ વખતે થઈ જશે, પણ આ દિવસ સુધી લગભગ ખાસા ટાઈમથી ગણો કે ત્રીસ ચાલીસ વર્ષથી આ ચાલુ જ છે, પણ આ દિવસ સુધી કોઈ પુલનું કોઈ એકાદ વખત આવે ને કે થઈ જશે એમ કે, પણ કોઈ આ વખતે નહીં તો ને હવે આ ચોમાસું પતે એટલે પછી ફરી વળી ચોમાસું વાળી વખતે વળી આ આ મીડિયા છે કે આ મીડિયાના માધ્યમથી અમે કહી શકશું કે બાકી અમારો કોઈ સાર સંભાળ લેતું નહીં.